નમસ્કાર અને આભાર. આજે આ વિડીયોની અંદર તમે જે જોશો એ જોયા પછી તમને એવું લાગશે કે સાલું સરકારી તંત્ર આપણને ઉલ્લુ બનાવે છે, આપણા નેતાઓ ઉલ્લુ બનાવે છે કે આપણે પોતે જ ઉલ્લુ છીએ. કારણ કે જ્યારે રસ્તા ઉપર એક ગરીબ ચાયની ટપરી લઈને બેઠો હોય અને 1 ફૂટ કદાચ માર્જિનમાં બહાર હોય તો એના ટપરી બપરી બધું ઉખાડીને ફેંકી દેવામાં આવે છે. ત્યાં જ જ્યારે વાત માલે તુજારુની આવે ને ત્યારે નથી ગૌચર જોવાતું, નથી ખરાબો જોવાતું, નથી કોઈ જમીનના નિયમ કાનૂન જોવાતા. બસ ખાલી ટોપી પર ટોપી પહેરાવીને લોકોને એવું પ્રતીત કરાવવાનું કે અમે ચોખ્ખા છે. એક ચોકસાઈ અહીંની બતાવવાની છે. શું નામ ભાઈ તમારું?
મારું નામ નિકુંજ કુમાર બાબુભાઈ રાઠોડ છે.
હા,
હું ગામનો ડેપ્યુટી સરપંચ છું.
કયું ગામ લાગે? પોંસરા.
પોંસરા ગામ લાગે છે.
ઓકે, તમે અમને આજે બોલાવ્યા અને બે ત્રણ મોટી બાબત અમને જણાવી.
બરાબર.
શું છે જણાવો, પહેલાં આની બાબત જણાવો.
પેલા સાહેબ, અહીંયાથી છે ને આ બાયપાસ થઈને પાણી આ બાજુ જતું હતું ને મોટી આ ખાડી હતી.
આ મોટી ખાડી હતી.
બરાબર. હવે એ આજે પુરાણ તમે જોઈ શકો છો કે કેટલું પુરાણ થઈ ગયું છે ને હવે પાણી નિકાલ જવાનો કોઈ રસ્તો રહ્યો છે નથી.
આ ખાડીનું પાણી અહીંથી જતું હતું, બાયપાસ થતું હતું. અહીંયા લગભગ 20-25 ફૂટ ઊંચું પુરાણ કરી દીધું ને, 25-30 ફૂટ ઊંચું આખું પુરાણ કરીને મજબૂત રોડ બનાવી દીધો અને સામેની સાઈડ ખાડી છે, એ વિઝ્યુઅલમાં તમે જોઈ શકશો.
ખરું.
હવે આ બાબતે તમે કે અરજી બરજી કરી કે નહીં?
સાહેબ, અરજી બધી જ કરી જગ્યાએ છે અને કલેક્ટર શ્રીને પણ આવેદન કર્યું છે, છતાં અત્યાર સુધી કંઈ પગલાં લેવામાં આવ્યા નથી.
કેટલો ટાઈમ થયો?
ઘણો ટાઈમ થઈ ગયો, 2 વર્ષ જેવા થવાના છે.
પ્રશ્ન એ થાય છે કે ગામના ડેપ્યુટી સરપંચ છે અને ગામના ડેપ્યુટી સરપંચ બનવા પહેલાં અહીંના સ્થાનિક અને રહેવાસી કહેવાય, મૂળ તો રહેવાસી કહેવાય. કેટલું ભણેલા છે ભાઈ?
હું 12 ભણેલો છું.
12મું ધોરણ ભણેલા વ્યક્તિને જો ખબર હોય કે આ ખોટું થઈ રહ્યું છે, જે બાબતે અરજી કરે છે, તો કલેક્ટર કક્ષાના અધિકારીને આ વસ્તુ ના સમજ પડતી હોય? કેમ આપણે આટલા બધા અંધ થઈ જઈએ છીએ? જો આ વ્યક્તિના આક્ષેપો સાચા હોય અને જો ગામના હિતમાં હોય, એ અહીં પોતાનો તો બંગલો બનાવવાનો નથી, એનું ગામ ડુબાણમાં જવાનું છે, એના માટે ડુબાણમાં જવાનું.
ડુબાણ જવાનું, ડુબાણમાં જવાનું.
ગયા વર્ષે શું પરિસ્થિતિ હતી?
ગયા વર્ષે પણ ઘણું પાણી ભરાયું હતું રેલમાં ને ભૂતકાળમાં રેસ્ક્યુ ઓપરેશન એનડીઆરએફની ટીમે પણ કર્યા છે.
એવું છે.
હા,
એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ ઓપરેશન કર્યા છે, ભૂતકાળમાં રેલનું પાણી ભરાયું છે, કલેક્ટરશ્રી પાસે અરજી છે તો પણ કાર્યવાહી નથી થતી. અને આ એક જ નમૂનો નથી, બીજો એક નમૂનો હું તમને બતાવું, આના કરતાં મોટો છે આ. જી, તો ડેપ્યુટી સરપંચ તરીકે તમને કેટલો સમય થયો?
મારે 4 વર્ષ થયા છે.
આ પ્રોજેક્ટ કોનો છે?
આ પ્રોજેક્ટ છે એ ટ્રાન્સ ગ્લોબલ કંપની છે અને એક રામેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની છે. બે કંપની કરીને ભાગીદારીમાં કામ કરી રહી છે.
કેટલા સમયથી કામ ચાલુ છે?
ઘણો વખત થઈ ગયો છે, 4એક વર્ષ જેવા થઈ ગયા, 3-4 વર્ષ જેવા.
તો આ ખેડૂતોનું પાણી જે તમારું આ સાઈડ આવતું તેનું પછી શું થયું?
હા, એનો નિકાલ કશું આજ દિનથી તો થયો નથી સાહેબ.
આજ દિન સુધી કોઈ તંત્રને આટલી વાર જાણ કરવા છતાં તંત્ર પાસે જેટલી વાર જ્યાં જવાનું કહેવાય ત્યાં જવાનું કહે છે. તંત્ર કે કરાવશું કરાવશું, પણ આજ દિન સુધી કોઈ એનો નિકાલનો કોઈ રસ્તો થયો નથી.
તમારા સરપંચ, તલાટી?
અમારા સરપંચ તલાટીને જણાવ્યું તો એમણે કહે કે અમે નોટિસ આપી છે, નોટિસ દર વખતે આપે છે, આજ સુધી તેનો કોઈ નિકાલ આવ્યો નથી.
ખાલી નોટિસ આપીને ભૂલી જવાનું.
હા, નોટિસ આવી એનોથી પછી કંઈ અગાડી વધ્યું નથી કામ.
હવે શું લાગશે કે આ પરિસ્થિતિ જો નહીં જળવાય, નહીં સુધારાય તો ગામને કેટલી આપત્તિ આવશે?
ગામને ઘણી આપત્તિ થશે. ભૂતકાળમાં એના માટે જ અહીંયા રેસ્ક્યુ ઓપરેશન પણ થયા છે, પાણી પણ ભર્યા છે. અત્યારે તમે સિચ્યુએશન તમે જુઓ કે રોગચાળો ફાટે તેવી સિચ્યુએશન છે કે પાણીનો નિકાલ જ નથી રસ્તાનો.
બરાબર. ને જ્યારે તમે કલેક્ટર સમક્ષ ગયા હશે કે સ્વાગત કાર્યક્રમમાં ગયા હશે, તમે જે દલીલો કરી તેના સામે કોઈ જવાબ અધિકારીઓના?
કોઈ જવાબ નથી આપ્યો કે અમે અમારી રીતે તપાસ કરીને તમને જણાવશું.
કયા કયા વિભાગને તમે જાણ કરી આ બધી બાબત?
મેં કલેક્ટરશ્રીને કરી છે, આપણે જિલ્લા અધિકારીશ્રીને કરી છે, ટીડીઓ સાહેબને કરી છે, મામલતદારશ્રીને કરી છે, સિંચાઈ વિભાગમાં કરી છે, પોસ્ટર શાખામાં કરી છે. મેં બધી જ જગ્યાએ જ્યાં મને ખ્યાલ આવ્યો કે ભાઈ અહીંયા આપવા જેવું છે, મેં બધી સરકારી તંત્રમાં મેં અરજી કરી છે.
કેટલો ટાઈમ થયો આ બધી અરજીઓ કરી?
લગભગ 1.5થી 2 વર્ષ જેવા થયા છે.
1.5થી 2 વર્ષથી આ ભાઈ મથે છે અને એનો ઉદ્દેશ ખાલી એટલો છે કે ભાઈ મારું ગામ છે, મારા ગામની કુદરતી કાંસો કે ખાડીઓ જેનું પાણી પસાર થાય છે અને રસ્તો 20, 25, 30 ફૂટનું રસ્તો, એનો રસ્તો બનાવીને એને બ્લોક કરી દીધું. કાલ ઉઠીને હવે અહીં પાણી ભરાશે અને ગયા વર્ષે પાણી ભરાયું છે, એનડીઆરએફની ટીમ જાતે આવીને રેસ્ક્યુ કરી ગઈ છે.
ભૂતકાળમાં, ગયા વર્ષે તો નહીં, એના ભૂતકાળમાં અગાડી હા, કરી છે.
એના ભૂતકાળમાં. ભૂતકાળમાં એટલે ત્યારે આ ભરેલું હતું બધું?
ના ના, નહીં ભરેલું હતું.
હા, તે છતાં પાણી અહીંનું ઓકે, તો એમનું કહેવું એમ છે કે પાણીનું લેવલ અહીં વધારે છે વરસાદમાં અને જ્યારે ખાડી બંધ કરી દેવામાં આવે ત્યારે લેવલ હજુ વધશે.
અહીંયા હતું. વધશે, વધશે, ઘણું વધશે સાહેબ.
એટલે આખું ગામ દબાણમાં આવી શકે તળાવમાં.
ઘણું ઘણું દબાવમાં આવી જાય. તળાવ છે આપણે 100 વીંગા ઉપરનું, એ તળાવ પણ લગભગ ફૂટી જાય એવી સિચ્યુએશન થઈ જાય.
શું લાગે તમને કે આટલી બધી તમારી ફરિયાદો બાદ પણ જો તંત્ર પગલાં ન લેતું હોય?
તો હવે બીજું કંઈ થાય તેવું નથી લાગતું હવે કે ગામ લોકો હવે બધા ભેગા થઈને ત્યાં જ હવે કલેક્ટરશ્રીને ત્યાં જ રજૂઆત કરવા ભેગા થઈને કરશે કંઈ ને કંઈ. આક્રોશ એવો આવી રહેલો છે ગામમાં કે ભાઈ કઈ જ વસ્તુ થતું નથી આટલા વર્ષોથી, તો હવે છેલ્લે એ જ વસ્તુ રહેવાનું છે કે હવે ત્યાં કલેક્ટરશ્રીના પાસે જ આંદોલન કરવાની કોશિશ કરશું.
એક વસ્તુ મને સમજ નથી પડતી કે સરકારી અધિકારીઓની જે પ્રાથમિક ફરજો હોય છે જે તે વિભાગની, સિંચાઈ વિભાગ લાગતું હોય કે લેન્ડ રેવન્યુ વિભાગ લાગતું હોય કે કોઈ પણ કલેક્ટર કચેરી, એટલે આ બધા જ વિભાગો એની અંદર જ આવતા હોય. ખરેખર એમનું કામ એ હોય છે કે આવી બધી સમસ્યાઓને જાતે શોધી કાઢવી અને એના ઉપર કાર્યવાહી કરવી. પણ નવસારીમાં ચિત્ર અલગ દેખાય છે. અહીં ગામના ડેપ્યુટી સરપંચ પોતે ફરિયાદી છે પોતે સરકારને જાણ કરે છે, પરંતુ સરકાર ખાલી આંખ આડા કાન કરે છે. 1.5 વર્ષથી આટલી મોટી સમસ્યાનું સમાધાન જો એ નહીં લાવી શકતી હોય, that means દાળમાં કંઈક કાળું છે અને આ કાળું પકડવું પડે. એટલે મારી સરકારને વિનંતી છે કે આ સરકાર પર લોકોનો વિશ્વાસ જ્યારે વધ્યો છે ત્યારે જો આવી ઘટના થતી હોય ને, તો એ તમામ વિશ્વાસને કલંકિત થતાં વાર નહીં લાગશે. અને આ જે ઘટના છે તે ખરેખર નવસારી જેવા શહેર માટે, નવસારી જેવી શહેરની સુખાકારી માટે અને આપણે જે અસ્તિત્વની વાત કરીએ છીએ, આપણે જે ઈમાનદારીની વાત કરીએ છીએ, તેના પર કલંક લગાવે છે. આના કરતાં મોટી જે ઘટના હું તમને કહેવાનો હતો ને કે તમારા હોશ ઉડી જશે, એ એ છે કે આ ગામમાં એક બ્રિજ બનાવી દેવામાં આવ્યો અને આ બ્રિજ સરકારે નથી બનાવ્યો, આ બ્રિજ કોઈ પ્રાઇવેટ માણસે એમ જ ઠોકી બેસાડ્યો. વિચાર કરો, એ બ્રિજ ઉપર કાલથી અવર જવર થશે કે કંઈ થશે અને એમાં એ બ્રિજની ક્વોલિટી સરખી ના હોય, સ્ટ્રક્ચર સરખું ના હોય ને પડે ભાંગે, ગામનું નુકસાન થાય. એ બ્રિજ પર તમને આગળ બતાવું, ચાલો. પોસરા અને લાજપુરને જોડતો આ મીંઢોળા નદી ઉપર એક બ્રિજ બનાવવામાં આવ્યો છે. આપણે હાલ લાજપોર સાઈડ છે અને સામેની જે સાઈડ છે એ પોસરાની સાઈડ છે. પોસરા છે તે આપણા નવસારીમાં લાગે છે. હવે આ બ્રિજની પરિસ્થિતિ અમે જ્યારે જોઈ ત્યારે ડાઉટમાં એટલા માટે આવ્યું કેમ કે આ બ્રિજની આજુબાજુ કોઈ તકતી નથી અને આ બ્રિજ ખાનગી માલિકે બનાવ્યો છે.
જ્યાં સુધી અમને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્રાઇવેટ ખાનગી કંપનીએ જ બનાવ્યો છે.
ઠરાવ આપીને બનાવ્યો છે?
ઠરાવ આપીને બનાવ્યો.
ઓકે, ગ્રામ પંચાયત પોસરાએ ઠરાવ આપેલો હતો?
બંને, લાજપોરે પણ આપ્યો છે અને પોસરાએ પણ આપ્યો છે.
ગ્રામ પંચાયત પોસરા અને લાજપોરે ઠરાવ આપ્યો છે અને તે પછી પ્રાઇવેટ માલિકીથી આ બ્રિજ આ નદી ઉપર બન્યો છે. હવે જ્યારે આ બ્રિજ નદી પર બન્યો છે ત્યારે મારા બે પ્રશ્નો છે. પહેલાં તો આ કે બ્રિજનું જે કન્સ્ટ્રક્શન છે તે સરકારના નીતિ નિયમ મુજબ એ ક્વોલિટીમાં છે કે કેમ? એ કન્સ્ટ્રક્શન પછી આ બ્રિજનું આયુષ્ય સરકારી નિયમો પ્રમાણે એટલું ચાલશે કે કેમ? અને આ બ્રિજની ગુણવત્તા એટલી છે કે કેમ? અને સૌથી મોટો ક્વેશ્ચન, શું કોઈ ખાનગી કંપનીને નદી ઉપર બ્રિજ બનાવવા માટે ઠરાવ કરીને આ સંમતિ આપવામાં આવે કે કેમ? આ બાબતેની કડક તપાસ થવી જોઈએ. જો કાયદેસર હોય તો તેમાં કોઈ પ્રશ્નાર્થ રહેતો નથી, પરંતુ જે અમારા પ્રશ્ન છે એ પ્રશ્નની અંદર જો કોઈ ભૂલો નીકળે તો તપાસ થવી અને કાર્યવાહી થવી જરૂરી છે.
જી, આપનું નામ અને હોદ્દો?
મારું નામ જયેશ આહિર, તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયત પોસરા. જી, અમે એમને 3થી 4 વખત નોટિસ બી આપેલી છે અને જેના અનુસંધાને અમે સિંચાઈમાં નોટિસ આપેલી એટલે ત્રણ વાર, અંદાજિત ત્રણ વખત એ ખાડી સફાઈ કરેલી છે એ લોકોએ, પણ વારંવાર એ પાછી પુરાઈ જાય છે, બરોબર ને? હાલમાં બી પુરાઈ ગયેલી છે થોડી ઘણી આ, બરોબર? તો સિંચાઈમાંથી બી એને વારે વારે સફાઈ એમના દ્વારા કરાવવામાં આવે છે.
હાલમાં એ ખાડીની પરિસ્થિતિ અમે જે રીતના જોઈ, લગભગ 25 થી 30 ફૂટનું પુરાણ છે. આપે કીધું તેમ 3-4 વખત એને ખાલી કરાવી છે, વારે વારે પુરાણ થઈ જાય છે, તો શું ગ્રામ પંચાયતનો પણો ટૂંકો પડે છે એમને અટકાવવા માટે કે શું થાય છે?
ના, એમને હવે અમને પંચાયતને અરજી કરેલી છે કે ખાડીમાં એ ભૂંગળા નાખી અને રોડ બનાવવાની, એમને મેન લાઈન મેન રોડ જે છે મીંઢોળા નદી તરફ જતો રસ્તો એ બનાવવા માટેની અમને અરજી કરેલી છે. એટલે અમે પંચાયતમાં નિર્ણય લીધો છે કે હવે એ જો ભૂંગળા નાખી દે, મોટી લાઈન પંચાયતની જરૂરિયાત મુજબના ભૂંગળા નાખશે અને ગટર લાઈન એ કરશે તો અમે એને પરમિશન આપશું શરત.
કુદરતી ખાડીને પૂરી એના ઉપર રસ્તો બનાવવાનો, ત્યારબાદ એના ભૂંગળા નાખવા એ શું?
ના, ખાડીને પૂરવાની નથી.
હા
રસ્તો જે આગળનો છે એ બ્લોક છે એટલે ન્યા ભૂંગળા નાખવાના છે. એ ખાડી તો એ લોકોને ખુલ્લી જ રાખવાની છે.
હા હા,
જે કુદરતી કાંસ છે એ તો ખુલ્લી જ રાખવાની છે, પણ જે એ કુદરતી કાંસમાં જે પાણી જાય એના માટે એને આગળ ભૂંગળા નાખવાના અને એ ડબલ લાઈનના ભૂંગળા નાખવાના, પછી એ રસ્તો બનાવી શકશે અને પછીથી એનું કામ કરી શકશે.
ઓકે ઓકે. હાલ એ રસ્તો ચાલુ છે, ત્યાંથી અવરજવર પણ ચાલુ છે, રસ્તો પેક છે. આપે કીધેલ કાર્યવાહી પ્રમાણે 3 વખતે ખાલી કરાવ્યું પરંતુ નથી થતું. આગળ જો આ પરિસ્થિતિ જળવાઈ રહે તો આની જવાબદારી કોણ લેશે અને તમે આગળની શું પ્રક્રિયાઓ કરશો?
જે અમે આમાં માટે ઓલરેડી તાલુકામાં બી જાણ કરેલી છે, મામલતદાર કચેરીને બી જાણ કરેલી છે અને અમે વારંવાર એને નોટિસ બી આપેલી છે અને એને માટેનું પ્રક્રિયા અમે અમારી તરફથી કરી દીધેલી છે.
ખાસ કરીને સરકારી જમીન પર દબાણ થયાના પણ આક્ષેપો છે.
હા, સરકારી જમીનમાં દબાણના આક્ષેપો છે, પણ એમને કીધું છે કે અમે ઓલરેડી સરકારી જમીનની માપણી બી 2 વાર લાવ્યા છીએ, પણ કંઈ વરસાદને સિઝન કે પછી જંગલ વિસ્તાર હતો એટલે માપણી થઈ નથી, પણ હાલ અમે માપણી કરવાના છીએ.
કેટલું દબાણ છે આશરે?
દબાણ એ માપણી વગર ખ્યાલ ના આવી શકે.
વરસાદમાં આ જે નદી છે તે પૂર આવી જતું હોય છે, તેના કારણે ઘણીવાર ગયા એના આગલા વર્ષે રેસ્ક્યુ કરવી પડી હતી એનડીઆરએફની ટીમના દ્વારા. તો આ જો ખાડી પર દબાણ થશે તો પાણી ભરાવાની સમસ્યા વધશે ખરી?
ગ્રામજનોને બચાવ.
હું 2 વર્ષથી અહીંયા છું, 2.5 વર્ષથી, અને 3 સિઝન કદાચ ચોમાસાની કરી છે, પણ રેસ્ક્યુનો પ્રોબ્લેમ અત્યારની ભૂતકાળમાં આવેલો હતો, આજથી 10 થી 15 વર્ષ પહેલા રેસ્ક્યુનો પ્રોબ્લેમ. હવે જ્યારે એવો પ્રશ્ન આવે એના માટે જ સાવચેતી માટે જ આ બધા આગળ કાર્યવાહી કરીએ છીએ.
એક લાજપોરને જોડતો બ્રિજ બનાવ્યો છે, પોસરા ટુ લાજપોર. આ બ્રિજની કાયદેસરતા કેટલી છે? લાજપોરથી પોસરાને જોડતો જે ખાનગી બ્રિજ બનાવવામાં આવ્યો છે તેની કાયદેસરતા કેટલી છે?
હવે એના વિષયનો મને ખ્યાલ નથી, એની કાયદેસર કે એમ કે
આપના પંચાયત અધિકારી ક્ષેત્રમાં આવે છે.
અમારે પંચાયતમાં અમને જ્યારે જે તે ટાઈમમાં એમને બ્રિજ બનાવ્યો છે, પંચાયતમાંથી એમને એનઓસી બી આપવામાં આવેલી છે. એ આજથી 3 વર્ષ પહેલા મારે આ ટાઈમ કાર્યકાળ પહેલાનું છે, બરોબર. અને એ લોકોએ એની મંજૂરી બી એવું કીધું છે કે અમે ગાંધીનગરથી મંજૂરી લઈ લીધી છે.
આપની પાસે મંજૂરી પત્ર છે ખરો?
નહીં, નથી અમારી પાસે મંજૂરી પત્ર.
કોઈ ખાનગી કંપની નદી ઉપર આવી રીતના બ્રિજ બનાવી શકે ખરા સરકારી કાયદા મુજબ?
પરમિશન લઈને કરી શકે.